શ્રીમદ ભગવદ્ ગીતાના ઘણા એવા શ્લોકો છે જેની અંદર સંયમનો વિચાર વ્યક્ત કરેલો છે અને સંયમનો પાઠ ભણાવે છે. તો એવો જ એક પાઠ છે અંતિમ દીક્ષા, જેમાં ગુરુ પોતાના શિષ્યને કેવી રીતે સંયમ રાખવો એ વિશે એને શીખવે છે. શિષ્યને ભૂખ પર કાબૂ ન રહેવાથી એ અલગ અલગ કરતા અલગ અલગ રીતે પોતાની ભૂખ સંતોષે છે, તો એના માટે એની અંતિમ દીક્ષા બાકી રાખે છે. એ જ જણાવતો આ એક નાનકડો એવો સ્લાઇડમાં બતાવવામાં આવેલો પાઠ છે.